નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના ભાજપને કોંગ્રેસે એમના ગઢમાં જ પડકાર ફેંકવાની જવાબદારી એક સમયે છોટે સરદારના નામથી જાણીતા ચિમનભાઈ પટેલના પુત્રને સોંપી છે. કોંગ્રેસે ગુજરાતમાં ચૂંટણી પ્રચારની કમાન પૂર્વ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના પુત્ર સિદ્ધાર્થ પટેલને સોંપી છે. સિદ્ધાર્થ પટેલની ગણતરી કોંગ્રેસ હાઈકમાન્ડના વફાદાર નેતાઓમાં થાય છે. રાજ્યમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને ચૂંટણી લડી રહેલી કોંગ્રેસની સામે 2024ની ચૂંટણીમાં ભાજપના ગઢમાં ગાબડું પાડવાનો એક મોટો પડકાર છે. કોંગ્રેસ પાર્ટીએ છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં રાજ્યમાં એક પણ બેઠક જીતી નથી. વિધાનસભાની ચૂંટણીમાં હાંસિયામાં ધકેલાઈ ગયા બાદ કોંગ્રેસે કરો યા મરોની સ્થિતિમાં ઘણી બેઠકો પર હેવીવેટ દાવ રમીને ભાજપને અસહજ તો બતાવી દીધી છે. સિદ્ધાર્થ પટેલના પિતા અને ગુજરાતના પૂર્વ સીએમ ચિમનભાઈ પટેલને છોટા સરદાર પણ કહેવામાં આવતા હતા. તેમને નર્મદાના નાયક પણ કહેવામાં આવે છે. ચિમનભાઈ પટેલે સરદાર સરોવર ડેમ બનાવવાની પહેલ કરી હતી. જ્યારે વિશ્વ બેંકે ભંડોળ આપવાનો ઇનકાર કર્યો ત્યારે ચિમનભાઈ પટેલે વ્યક્તિગત રીતે ભંડોળ એકત્ર કર્યું હતું. સિદ્ધાર્થ પટેલ બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે.